હેલો ફ્રેન્ડ, આજે આપણે લસણ ડુંગળી વગરનો પીઝા સોસ બનાવવો છે, એ પણ એકદમ ટેસ્ટી અને સરસ રીતે. તો ચાલો આપણે બનાવવાની તૈયારી કરીએ. તો ફ્રેન્ડ, લસણ ડુંગળી વગરનો સોસ બનાવવા માટે, પીઝા સોસ બનાવવા માટે મેં સનફ્લાવર ઓઇલ લીધું છે બે પાવરા. હવે તેલ ગરમ થઈ જશે પછી હું એમાં ઇટાલિયન સિઝનિંગ નાખીશ. તો આ ઇટાલિયન સિઝલિંગ લીધું છે મેં, એક ચમચી ભરીને નાખીશ અને દોઢ કિલો મેં ટમેટાનો રસ લીધો છે. તીખાસ તમારા ટેસ્ટ અનુકૂળ વધારે ઓછી કરી શકો છો. મેં આમાં એક ચમચી ભરીને મરચું પાવડર નાખ્યું છે. લાલ કરવું હોય તો તમે આમાં કાશ્મીરી મરચું પાવડર પણ એડ કરી શકો છો. સ્વાદ અનુસાર નિમક નાખશું આપણે. નિમક મેં માપનું જ નાખ્યું છે, કેમ કે આ ઘટ થઈ જશે પછી માપનું થઈ જશે, એટલે નિમક તમારે નાખવામાં ખાસ ધ્યાન રાખવાનું. હવે આને આપણે હલાવતા રહીશું અને એકદમ ઘાટું થાય ત્યાં સુધી આને થવા દેશું. તમે જોઈ શકો છો એકદમ ઘાટું થઈ ગયું છે, પાણી ભરી ગયું છે. હવે હું આને ઠંડુ થવા દઈશ અને એકવાર હજી આને બ્લાઇન્ડ કરીશ અને પછી હું આને બરણીમાં ભરીશ. તો પછી આપણે આગળની પ્રોસેસ જોશું. ફ્રેન્ડ, એકદમ સરસ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લસણ ડુંગળી વગરનો પીઝા સોસ મેં બનાવી લીધો છે. આને તમે તમારી પાસે અમુક હર્બ્સ ના હોય તો તમે ઓરેગાનો અથવા તમે તુલસીના પાન નાખી શકો છો અને તમે આમાં પ્રિઝર્વેટિવ માટે વિનેગર એડ કરી શકો છો. પણ મારા ટમેટાં એકદમ ખાટા મીઠા હતા, દેશી ટમેટાં હતા, એટલે મેં આમાં કંઈ એડ કર્યું નથી. બસ ખાલી નિમક અને ઇટાલિયન સિઝનિંગ જ એડ કર્યું છે. તો તમે પણ આમાં આવી રીતે બનાવી શકો છો અને વરસ દિવસ માટે સ્ટોર કરી શકો છો. તો તૈયાર છે મારો પીઝા સોસ. તમે પણ એકવાર આવી રીતે જરૂર બનાવજો અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો. હા ફ્રેન્ડ, જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ પ્લીઝ કરી લેજો. તમને હું સાધારણ રીતે અને ઘરની સામગ્રીમાંથી બધી રેસીપી બનાવતા શીખવાડીશ. Thank you.